હેલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. ગીત ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, subscribe કરજો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. પંખીડા ઓ પંખીડા, પંખીડા ઓ પંખીડા, પંખીડા તું ઉડીને જાજે ગોકુળ ગામ રે. કાનુડાને જઈને કે જે રસ રમાવા આવે રે. પંખીડા ઓ પંખીડા, મારા કાનાની ગોપીને કેજો વેલી આવે રે. મારા કાના માટે રૂડા જબલા લાવે રે. ઝટ આવે, જલ્દી આવે, સરસ લાવે રે. કાનુડાને જઈને કે જે રસ રમાવા આવે રે. પંખીડા ઓ પંખીડા, પંખીડા તું ઉડીને જાજે ગોકુળ ગામ રે. કાનુડાને જઈને કે ચોરસ રમવા આવે રે. પંખીડા તું ઉડીને જાજે વ્રજ ધામ રે. ગિરિરાજને જઈને કેજો મારે ઘેરે પધારે રે. ગામે ગામના ગોવાળ તમે વેલા આવો રે. મારા શ્રીજીને માટે રૂડા દૂધડા લાવો રે. દૂધ લાવો, દહીં લાવો, માખણ લાવો રે. શ્રી ગિરિરાજને જઈને કેજો વેલા આવે રે. પંખીડા ઓ પંખીડા, પંખીડા તું ઉડીને જાજે ગોકુળ ગામ રે. કાનુડાને જઈને કે ચોરસ રમવા આવે રે. પંખીડા તું ઉડીને જાજે મથુરા ગામ રે. જમનાજીને જઈને કેજો મારે ઘેરે પધારે રે. ગામે ગામના વૈષ્ણવો તમે વેલા આવો રે. મહારાણીજીને માટે રૂડા દૂધડા લાવો રે. પાન કરશું, સ્નાન કરશું, ધ્યાન કરશું રે. શ્રી જમનાજીને જઈને કેજો મારે ઘેર પધારે રે. પંખીડા ઓ પંખીડા, પંખીડા તું ઉડીને જાજે વૃંદાવન ધામ રે. કાનુડાને જઈને કેજો મને રસ રમાડે રે.
વને વનના ફૂલ માળી તમે વેલા આવો રે, મારા કાનાને માટે રૂડી ફૂલમાળા લાવો. એ ફૂલ ધરસુ તુલસી ધરસુ મેવો ધરસુ રે, કાનુડાને જઈને કેજો રસ રમવા આવે રે. પંખીડા હો પંખીડા, પંખીડા તું ઉડીને જાજે ચંપારણ્ય ધામ, શ્રી મહાપ્રભુને જઈને કેજો સેવરું બનાવે. ગામે ગામના વૈષ્ણવો તમે વેલા આવો રે, શ્રી મહાપ્રભુજીને કાજે રૂડી ચારી ભરાવે રે. એ માળી માળા દેજો, કંઠે દેજો, મંત્ર દેજો રે, મહાપ્રભુને જઈને કેજો વેલા આવે રે. પંખીડા ઓ પંખીડા, પંખીડા તું ઉડીને જાજે ગોકુળ ગામ રે, કાનુડાને જઈને કેજો રસ રમવા આવે રે.